ભારે વરસાદમાં દિલ્હી-મુંબઈ કોરીડોરના કારણે વસ્તી ગામે વિનાશક દ્રશ્યો સર્જાયા છે. લોકોના ઘરોમાં કમરસમા પાણી ભરાયા હોવાના દ્રશ્ય અત્યારે સામે આવ્યા છે. તો લોકોના અનાજ તેમજ ઘરવખરીનો સામાન સહિત પશુઓ પણ પાણીમાં તણાયા. તો અમુક લોકોના કાચા ઘરો પડવાની પણ શક્યતાઓ સેવાઈ રહી છે. કોરિડોરમાં પાણીના નિકાલ માટે કોઈ યોગ્ય વ્યવસ્થા નહીં કરાતા ઘરો અને ખેતરોમાં વરસાદી પાણી ભરાયા. ત્યારે સ્થાનિક રહેવાસીઓની વારંવાર રજૂઆત છતાં કામગીરી નહીં થતા તંત્ર પ્રત્યે લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે.
આ વસ્તી ગામ છે. વસ્તી ગામની અંદર આ નેશનલ કોરિડોર હાઈવે નું આ કામ ચાલે. આ બ્રિજ બનાવ્યું છે. બ્રિજની અંદર પાણી જવા માટે એક નાળું ખાલી મૂક્યું છે, એક ભૂંગળું. એ ભૂંગળાની અંદર પાણી જતું રોકાઈ ગયું છે. આજે તમે આ બાજુ જાય, હું હમણાં જાતે ખુદ આ 5 ઘરોની અંદર જઈને આવ્યો છું. ઘરોને અંદર આટલું આટલું પાણી ભરાઈ ગયું છે. ઢોરો પણ પાણીની અંદર ઊભા છે. લોકોના ઘેરની અંદર અનાજ ડૂબી ગયું છે. અને એક માણસના હું હમણાં જાતે વિડીયો બી ઉતારીને લાવ્યો છું. ગોદડા ઓઢવા માટેના છે ને એ બી ઘરના દરવાજા મૂકીને પાણી રોકી રહ્યો છે. ત્યાં તમારી અહીંથી જવાની હાલત, હું કમર કમર પાણીએ ત્યાં ઘરોમાં જઈને આવ્યો છું. આ રોડવાળાની બેદરકારીના કારણે આ પાણીનો નિકાલ બંધ થઈ ગયેલો, એટલા માટે આ અમારા માણસોની આવી હાલત થઈ રહી છે. એટલે તાત્કાલિક આ તંત્ર આવે અને પાણીનો નિકાલ કરે. આ કોતર જ્યાં હતું ત્યાં એ લોકોએ બંધ કરી દીધું છે અને નવા કોતરમાં અહીંયા આગળ કોતર નહોતું, આ રોડ ઉપર પાણી ફરી વળ્યા. આ વગર રોડ કોતરે પાણી જઈ રહ્યું છે. એટલે આ જલ્દીમાં જલ્દી નિકાલ કરે એવી અમારી માંગ છે. આ નેશનલ કોરિડોરના હાઈવે ના કારણે જ આ અમારી હાલત આવી થઈ છે.
મારું નુકસાન થાય છે કોરિડોર પર. મારું ઘર બુડી ગયું છે, મારા ઢોર ઘર, મારા છોકરા, ધાન, અનાજ બધું બુડી ગયું છે આ રોડ કોરિડોર રોડ કારણે. આ એવું બોલતી હતી કે અમારે અહીં નથી નાળા મૂકો, એકથી બે નાળા મૂકો, એક નાળો મૂકે આખો કોતેડો જાતો થઈને કોતેડ કાઢ્યું અને ઉપર કોતેડું કાઢી અને મારું બધું નુકસાન જાતું રહ્યું છે. મારું બધું, મારું અનાજ બુડી ગયું, મારા છોકરા તરી રહ્યો છે અને મારા ઢોર ઢાકર બકરા બધું મારું બુડી ગયું.
જ્યાં પાણી નકળતું હતું ત્યાં એને છે ને ઘર નાળું મૂક્યું નથી ને ગલત ટાઈપ મૂક્યું છે. એના કારણથી અમારે બધા ઘરોમાં અને મકાનોમાં પાણી ઘૂસી ગયું છે અને એના નુકસાન જો તો નુકસાન રોડ વાળે જ કર્યું છે. અમારે જે તે જવાબદારી રોડ વાળાની છે, એટલે કોરિડોરની છે ને આ નુકસાન કર્યું છે અમારું છે ને જે તે નુકસાની અમારી એ પૂરું કરે.
અમારા ઘર પડવાની તૈયારી થઈ ગઈ અને કોરિડોર રોડવાળાએ કઈ વ્યવસ્થા કરીને નાળા, નદી નાળા મૂક્યા નથી. ત્રણ ત્રણ ઘરો પડવાની તૈયારી થઈ ગઈ. બાલ બચ્ચા, ઢોર ઢાકર અમારે કઈ ઊભા રાખવાના?